Botad એપીએમસીમાં કડદાને લઈને જે વિવાદ ચાલી રહ્યો હતો તેણે ગઈકાલે એક હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું. આમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જો કે પોલીસે તે માટે મંજૂરી ના આપી અને આ પછી આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા હડદડ ગામે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ તે પછી પોલીસે જેવું પાટીદાર અનામત આંદોલન બે હજાર પંદર વખતે કર્યું હતું તેવું જ ગઈકાલે બોટાદમાં કર્યું. પરંતુ એ વાત પણ ચોક્કસ છે કે એ વખતે પણ મુખ્ય નેતાઓ ગાયબ હતા અને ગઈકાલે પણ બોટાદમાં મુખ્ય નેતાઓ ગાયબ થઈ ગયા હતા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. થોડાક સમય અગાઉ બોટાદમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા હડદડ ગામે કરાયું હતું, જો કે પોલીસે તે માટે મંજૂરી ના આપી અને આ પછી પોલીસ આવે છે. પોલીસે ગામમાં ઘૂસી અને ખેડૂતોના ઘર તોડી નાખ્યા. તમામ ઘરોમાં જે સ્ત્રીઓ વાડીએ ગઈ હતી તેમના પુરુષોને ઉઠાવી લેવામાં આવ્યા. ગુજરાત પોલીસે આવું જ વર્તન બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન વખતે પણ કર્યું હતું, તેવું જ વર્તન ગઈકાલે બોટાદમાં કરવામાં આવ્યું. મુખ્ય નેતાઓ જેમ એ વખતે પણ ગાયબ હતા તેમ આ વખતે પણ ગાયબ થઈ ગયા. સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે રાજુ કરપડા પાછળથી આવીને વિડીયો બનાવે છે. ગોપાલ ઇટાલિયાએ રાજકોટમાં સભા કરી, પરંતુ જ્યારે પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો ત્યારે તમે ક્યાં હતા? કેમ કે નેતાઓને ખબર હતી કે જો તમે સ્થળ પર હાજર રહ્યા તો તમારી પર રાયોટિંગનો કેસ થઈ શકે છે, પછી તમે દૂર જઈને વિડીયો બનાવો છો. પાટીદાર અનામત આંદોલન વખતે પણ ગ્રાઉન્ડ પરથી નેતાઓ જતા રહ્યા હતા, પરંતુ આંદોલન કોઈ પણ હોય ભોગ તો આખરે ગ્રાઉન્ડ પર રહેલી જનતા જ બને છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર જે બોટાદથી સામે આવ્યા છે.
વાત કરીએ બોટાદની, તો બોટાદમાં પરિસ્થિતિ ખૂબ વણસી ગઈ હતી. પોલીસ લોકોને વિખેરવા પ્રયાસ કર્યો હતો ત્યારે લોકોએ પોલીસ પર પથ્થરમારો ચાલુ કરી દીધો હતો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરવામાં આવી હતી. પોલીસે લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંથી નીકળો અને આવું ના કરો. પોલીસ ઉપર પથ્થરમારો કર્યો તો પોલીસે લોકો પર ટીયર ગેસ શેલનો પ્રયોગ કરીને ટોળાને વિખેર્યા હતા. આ ઘટનામાં Botad D Y S P Maharshi Raval, L C B P I A G Solanki સહિત ચારથી વધુ પોલીસ કર્મચારીઓની ઈજાઓ થઈ છે અને ડીવાયએસપી મહર્ષિ રાવલને પગે ઈજા છે, તો એલસીબી પીઆઈ એજી સોલંકીને માથાના ભાગે સાત ટાંકા આવ્યા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હડદડ ગામમાં સ્થિતિ હાલ તો સંપૂર્ણ કાબૂમાં લેવાઈ ગઈ છે. પોલીસે ગઈકાલે કોમ્બિંગ માર્ચ કરીને પથ્થરમારો કરનારા વીસ જેટલા લોકોની અટકાયત કરી હતી અને આ સાથે પોલીસે પથ્થરમારો કરનારા લોકોના વાહનો પણ હવે ડિટેન કર્યા છે. હાલ તો ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, પરંતુ પ્રશ્ન એ એ ઉપસ્થિત થાય છે કે જ્યારે ગ્રાઉન્ડ પર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે, ટીયર ગેસના જે શેલ છોડવામાં આવે છે, ત્યારે ગ્રાઉન્ડ પર ઊભેલી સામાન્ય જનતા અને ખેડૂતો તેનો ભોગ બને છે, નેતાઓ તેનો ભોગ નથી બનતા. અને નેતાઓ બે હજાર પંદરમાં પણ પાટીદાર અનામત આંદોલન વખતે સ્થળ છોડીને જતા રહ્યા હતા અને ગઈકાલે બોટાદમાં પણ એવું થયું કે જ્યારે ત્યાં કોઈ પણ નેતા હાજર નહોતા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.